નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરી વિવિધ વિભાગની ચાર કચેરીઓને સીલ મરાયા. જિલ્લા સેવા સદનમાં આવેલ વિવિધ વિભાગની ચાર જેટલી કચેરીઓને માન્ય જિલ્લા કલેક્ટરશ્રીએ તારીખ પંદરમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં કચેરી અન્ય જગ્યાએ શિફ્ટ કરી જાણ કરવા હુકમ આપેલ હતો. તેમ છતાં હુકમનો અનાદર કરી કચેરી ખાલી ન કરતા તારીખ પાંચમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા ચાર જેટલી કચેરીઓને સીલ મારવામાં આવ્યા છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો.